દેશી અને અંગ્રેજી દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવા કિમિયાઓ કરતા હોય છે, પરંતુ પોલીસ દ્વારા આવા કિમિયાઓનો પર્દાફાશ કરી આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી લેતી હોય છે. ત્યારે હળવદના માથક રોડ પરથી પાંચસો પચાસ લીટર દેશી દારૂ સાથે શખ્સ ઝડપાયો છે. પકડાયેલો શખ્સ વાંકાનેરનો હોવાનું સામે આવ્યું છે અને છ પોઈન્ટ ત્રણ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ તાલુકાના માથકથી કડિયાણા જવાના રોડ પર માયધરા રાયધરા ગામના પાટિયા નજીક પોલીસે મોટી માત્રામાં દેશી દારૂ સાથે ઇનોવા કાર સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસે વાંકાનેરની શખ્સની અટકાયત કરી રૂપિયા છ પોઈન્ટ ત્રણ લાખનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની મળતી વિગતો મુજબ હળવદ પોલીસના જવાનો માથક તરફ પેટ્રોલિંગમાં હતા ત્યારે માથકથી કડિયાણા જવાના રોડ પર રાયધરા ગામના પાટિયા નજીક એક ઇનોવા કાર જીજે એક કેસી સત્યાવીસ જીરો સાત શંકાસ્પદ હાલતમાં પસાર થતાં તેને પોલીસ દ્વારા અટકાવી અંદર તપાસ કરતા દેશી દારૂના બાચકા ભર્યા હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે દારૂ અને ચાલકને ઝડપી લઈ હળવદ પોલીસ મથકે લઈ આવ્યા હતા. પોલીસે કુલ પચાસ પાંચસો ને પચાસ લીટર દેશી દારૂ કિંમત રૂપિયા એક પોઈન્ટ ત્રણ લાખ તેમજ ઇનોવા કાર જેની કિંમત છે પાંચ લાખ તેમજ વાંકાનેર શહેરના ભાટિયા સોસાયટીમાં રહેતા હિતેશ ઉર્ફે રાઘવ ભરતભાઈ મકવાણાની અટકાયત કરી ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આ દારૂનો જથ્થો હિતેશ ચોટીલા પંથકમાંથી લાવ્યો હતો અને મોરબી લઈ જતો હોવાનું સામે આવ્યું છે. આમ અલગ અલગ રીતે દેશી અને અંગ્રેજી દારૂ ઘુસાડવાના જે કિમિયા હોય છે તેને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવતા હોય છે. તેવી જ રીતે માથક અને કડિયાણા જવાના રસ્તે રાયધરા ગામના પાટિયા પાસેથી ઇનોવા કારમાં દેશી દારૂની હેરાફેરી ઝડપાઈ છે. હાલ તો પોલીસે એક શખ્સની અટકાયત કરી છે અને વધુ તપાસ ચાલી રહી છે.